શહેરના ગોયા તળાવની સ્વચ્છતા સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી. પ્લાસ્ટિક વિરુદ્ધના જંગમાં સહભાગી બની વડાપ્રધાનશ્રીએ આપેલા 100 દિવસના શ્રમદાનના સંકલ્પને ચરિતાર્થ કરીએ, જિલ્લા કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું. સૌ સાથે મળી વડાપ્રધાનશ્રીના પ્રદૂષણ મુક્ત ભારતના સંકલ્પને સાકાર કરીએ, યોગેશ પટેલ ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે કેન્દ્ર સરકાર દ્વારા પર્યાવરણની જાળવણીની સાથે સાથે સમગ્ર દેશ પ્રદૂષણ મુક્ત બને તે માટે લોકોમાં જાગૃતિ આવે તેવા શુભ આશયથી 22 મેથી 5મી જૂન દરમિયાન જનજાગૃતિ પખવાડિયાની ઉજવણી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે આજે આણંદ સ્થિત ગોયા તળાવને સ્વચ્છ બનાવવાના કાર્યની સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશના પ્રતિબંધ અર્થે જનજાગૃતિ અભિયાનનો શુભારંભ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક વિરુદ્ધના જંગમાં તમામ લોકોને સહભાગી બનાવવા બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીએ આપેલા 100 દિવસના શ્રમદાનનું આહ્વાન સાકાર કરવા આજે નગરજનોની સાથે જિલ્લા પ્રશાસન અધિકારીઓ પણ જોડાયા છે. તેમણે જણાવ્યું છે કે પ્લાસ્ટિક આપણા રોજિંદા કાર્યોની સરળતા માટે આપણે અપનાવ્યું હતું. તે સિંગલ યુઝ પ્લાસ્ટિકથી આપણા પર્યાવરણને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. આપણને આપણા જીવનમાંથી પ્લાસ્ટિકને તિલાંજલિ આપવી પડશે તેમ જણાવતા કલેક્ટરશ્રીએ ઉમેર્યું હતું કે ઓછામાં ઓછો કચરો ઉત્પન્ન થાય તેવા કાર્ય દ્વારા સ્વચ્છતાને જીવન મંત્ર બનાવી આપણા દેશ ધરતીને આપણે સ્વચ્છ અને સુંદર બનાવવી પડશે. ધારાસભ્ય યોગેશ પટેલે સ્વચ્છતાના કાર્યક્રમમાં જોડાયેલા સૌ લોકોને અભિનંદન પાઠવી શહેરને સ્વચ્છ બનાવવામાં પોતાનું મહામૂલું યોગદાન આપતા સ્વચ્છતા કર્મીઓને કાર્યને બિરદાવ્યું હતું. તેમણે સ્વચ્છતાના મંત્રને જીવનમાં અપનાવીને વડાપ્રધાનશ્રીએ આપેલા પ્રદૂષણ મુક્ત ભારતની કલ્પનાને સાચા અર્થમાં સાકાર કરવા ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આણંદ મહાનગરપાલિકાના સફાઈ કર્મીઓ તેમજ ફરજ બજાવતા અને શ્રેષ્ઠ કામગીરી કરતા પાંચ સફાઈ કર્મીઓ પ્રત્યેકને રૂપિયા 10,000ના ચેક આપી તેમનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. જો કે આ તકે મહાનુભાવોએ બે ઈ રિક્ષાનું પણ લોકાર્પણ કર્યું હતું. આ ઈ રિક્ષાઓ દ્વારા આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાંથી ઈ વેસ્ટ કલેક્શન કરવામાં આવશે. આ પ્રસંગે કલેક્ટર પ્રવીણ ચૌધરી, મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલ સહિત સંકલનના અધિકારીઓ તથા અન્ય મહાનુભાવોની સાથે વિવિધ સંસ્થાઓ અને શહેરીજનોએ સાથે મળી ગોયા તળાવમાંથી પ્લાસ્ટિક કચરો, ગંદકી દૂર કરવા શ્રમદાન કર્યું હતું.
5 જૂનથી સમગ્ર આણંદ જિલ્લામાં પર્યાવરણ દિવસની ઉજવણી સ્વરૂપે સ્વચ્છતાના આગ્રહી એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના મંત્રને ચરિતાર્થ કરવા માટે આજે આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં આજે સફાઈ અભિયાનની શરૂઆત કરી છે.
ખાસ કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિક કે જે અત્યારે સૌથી ધરતીનો એક દુશ્મન થઈ રહ્યો છે. આ ધરતીને જો કોઈ બગાડી રહ્યું હોય તો એ પ્લાસ્ટિક બગાડી રહ્યું છે. ત્યારે આ 2 વીકનો જે કાર્યક્રમ સરકારશ્રી તરફથી થઈ રહ્યો છે સ્વચ્છતાનો, તેમાં મારી દરેક નાગરિકોને એક નમ્ર વિનંતી છે કે બને ત્યાં સુધી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનું ટાળીએ. આપણે બજારમાં જઈએ તો ઘરેથી કપડાની થેલી અથવા બીજી કોઈ વસ્તુ લઈ જઈએ, પણ એ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ન કરીએ તો એક તમે એક મોટી સેવા કર્યા બરાબર છે, આ પર્યાવરણની સેવા કરવા બરાબર છે. આજે આણંદ મ્યુનિસિપલ કમિશનર તરફથી આ શ્રમદાન યોજાયું છે. આજે તમામ નગરપાલિકાના કર્મચારીઓ શ્રી, વહીવટીતંત્રના કર્મચારીઓ શ્રી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને મ્યુનિસિપલ કમિશનર સાથે સમગ્ર નગરપાલિકાની ટીમ આજે શ્રમદાનમાં જોડાઈ છે. મોદી સાહેબ જેમ કહે છે કે વર્ષમાં એક દિવસ આપ શ્રમદાન કરશો તો આ દેશની એક મોટામાં મોટી સેવા કર્યા બરાબર છે. તો આપણે બીજું ન કરીએ તો આપણું ઘર, આપણું ફળિયું અને આપણું શહેર ચોખ્ખું રાખીએ અને આ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ટાળીએ, એ જ આપ સૌને મારી વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
જી સર, આજે જે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે?
આજ રોજ 22મી મેથી શરૂ થનાર અને 5મી જૂન સુધી, 5મી જૂન જે કે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આખા વિશ્વમાં જેની ઉજવણી કરવામાં આવે છે, તો આ 2 અઠવાડિયા સુધીની સતત પ્રવૃત્તિઓ અને આ વખતની વિશ્વ પર્યાવરણ દિવસની થીમ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી. તો આ થીમ અંતર્ગત આપણે આજે મહાનગરપાલિકાના ઉપક્રમે ગોયા તળાવની શ્રમદાનની કામગીરીનો આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં એનજીઓઝ તરફથી પણ જે સ્વયંસેવકો આવ્યા છે, જે અહીંયા પોતાની શ્રમદાન ફાળવવા માટે. આપણે જાણીએ છીએ કે જે સ્વચ્છ ભારતનો જે એક લક્ષ્ય છે, આ લક્ષ્યને અચીવ કરવા માટે આપણને સૌથી પહેલાં તો જે કચરો ઉત્પન્ન કરીએ છીએ અને જે જાહેર સ્થળો ઉપર જે કચરો નાખવાની જે એક બિહેવિયરલ ચેન્જની જે ખૂબ આવશ્યકતા છે, આ બિહેવિયરલ ચેન્જની પણ એક થીમ આપણે લઈને આખા 2 અઠવાડિયાના કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે, જેના અંતર્ગત આણંદ શહેરમાં, આણંદ જિલ્લામાં તમામ તાલુકાઓમાં જુદી જુદી પ્રવૃત્તિઓ આગામી 15 દિવસોમાં જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે. મારી આણંદ જિલ્લાના તમામ લોકોને અપીલ છે કે જાહેર સ્થળો ઉપર કચરો ફેંકવાનો સાવ બંધ કરી દઈએ. જ્યારે પણ બજારમાં જઈએ તો પોતાની પાસેથી, પોતાના ઘરેથી એક કાપડની થેલીનો વપરાશ ચાલુ કરીએ, જેથી જે નવો પ્લાસ્ટિકનો કચરો ઉત્પન્ન થાય છે અને જેના લીધે વરસાદમાં પણ ડ્રેનેજ ચોકઅપના, સ્ટોર્મ વોટર ચોકઅપના પણ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તો તમામ લોકોને રિક્વેસ્ટ છે કે આ પ્લાસ્ટિકનો જે ન્યુસન્સ છે, આ આપણે આજથી જે બિહેવિયરલ ચેન્જ કરીએ અને આપણી ભાવિને પણ અત્યારથી આ વિશે અવગત કરીએ, જેથી ભવિષ્યમાં આ પ્લાસ્ટિકની સમસ્યા આપણે મુક્ત થઈ શકે અને આણંદ પણ એક પ્લાસ્ટિક ફ્રી આણંદનું નિર્માણ થઈ શકે. Thank you.